તો આપણે આજે આશીષભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. આશીષભાઈ ગોંડલિયા મારા મોટા ભાઈ છે અને એમની પાસેથી આપણે થોડું ઘણું જ્ઞાન આજે મેળવવાનું છે. તો તમામ દર્શક મિત્રોને એક ખાસ સૂચના કે જો તમને આ ડિબેટ જો સારી તો એમને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો આજે આપણે આશીષભાઈ પાસેથી આ કાયદાના અવનવા વિષયો મેળવવા માટેની આપણે કાર્યવાહી આગળ ચલાવીએ. તો આશીષભાઈ, તો તમારો ખૂબ ખૂબ આભાર કે આપ અમારી ચેનલમાં પધાર્યા, આપનો કિંમતી સમય અમને આપ્યો એ બદલ ખૂબ ખૂબ દિલથી અમે આભાર માનીએ છીએ.
હા,
અને હવે હું વિષય વસ્તુને આગળ લઈ જવા માટે હું તમને દર્શક મિત્રો થકી હું પૂછું છું તમને કે આજના જાહેર જીવનમાં પતિ પત્નીઓ વિશે, પતિ પત્નીઓ વચ્ચે જ્યારે ઝઘડા, ઘરકંકાસ ને એવું બધું બનતું હોય છે, તો એ માટે તમે એઝ અ એડવોકેટ તરીકે તમારી શું તમે કહેવા માંગો છો એમાં?
તો હું તમારો આભાર માનું છું ભાર્ગવભાઈ, તમારી ચેનલમાં મને બોલાવ્યો એ બદલ. અને હું ખાસ દર્શક મિત્રોને કહેવા માંગીશ કે શરૂ લગ્ન જીવનમાં પતિ અને પત્ની બે જો તકેદારી પૂરી રાખે તો આજના સમાજમાં છૂટાછેડાના પ્રશ્નો ઘટી જાય, પછી ભરણ પોષણના કેસો ઓછા થઈ જાય અને એકબીજાનું લગ્ન જીવન સારું ચાલે.
એમાં શું શું તકેદારી રાખવી જોઈએ?
એમાં તકેદારી ખાસ કરીને અત્યારની 80થી 90% સ્ત્રીઓને એ ખબર હોતી નથી કે આજે પુરુષ છે એ પોતાનું સંસાર, ઘર સંસાર ચલાવવા માટે થઈને સવારથી લઈને સાંજ સુધી પૈસા કમાવા માટે થઈને મહેનત કરવા જાય છે. તે સવારથી લઈને શું શું કાર્યવાહી કરે છે તેવી 90% સ્ત્રીને ઘરમાં ખબર હોતી નથી. સવારમાં પુરુષ ઘરેથી નીકળે 9 વાગે કે 10 વાગે, એનો જે ટાઈમ હોય એ ટાઈમે ઘરેથી નીકળે, પછી સાંજે ઘરે આવે છે. તે દરમિયાન ઈ કોની કોની સાથે સંપર્કમાં આવેલા હોય છે, કઈ રીતે પૈસા કમાવા થઈને મહેનત કરેલી હોય છે, કોની સાથે થઈને શું વાતચીત કરી, કોઈ પણ જાતની આજની સ્ત્રીઓને ખબર હોતી નથી.
હમ હમ હમ
તો ખાસ કરીને હું સ્ત્રીઓને તે કહેવા માંગીશ કે પુરુષ જ્યારે સવારે ઘરેથી નીકળે છે અને ઘરે સાંજે આવે છે તો પુરુષને ઘરે જ્યારે આવે ત્યારે શાંત વાતાવરણ જોઈએ છીએ.
બરોબર. હમ
સવારના આખો દિવસની પૈસાની ભાગદોડમાં તે કઈ જગ્યાએ ગયો હોય છે, ત્યાંથી તે ઘરે આવે તો એ એક શાંત વાતાવરણ માંગે છે. ઘરે એની પત્ની, બાળકો એને ખુશ જોવા માંગે છે. તો જ્યારે પણ કોઈ પણ પુરુષ ઘરે આવે ત્યારે તમે એને હસતા મોઢે બોલાવો, પાણી આપો, ચાનું પૂછો, ચાનું પૂછ્યા પછી એને પૂછો કે તમે સવારથી લઈને ઘરે આવ્યા તે દરમિયાન કાંઈ જમ્યા છો, નાસ્તો કર્યો છે, તો હું તમને શું બનાવી આપું? એટલી તકેદારી સ્ત્રીઓ રાખે તો 80%થી 90% પુરુષોને બીજી કોઈ વસ્તુ જોતી નથી. એ ઘરે જ્યારે આવે ત્યારે તેનું પત્નીનું હસતું મુખ જોવા માંગે છે, ઘરે બાળકો જોવા માંગે છે, આ જ જોઈએ છે, તો લગ્ન જીવન સારું ચાલે.
આશીષભાઈ, ઘણી બધી વખત એવું બને છે કે છૂટાછેડા સુધી બાબત ઘરની પહોંચી જાય છે, તો એ વિશે તમારું શું કહેવું છે?
છૂટાછેડાની બાબતમાં હું ખાસ કરીને દર્શક મિત્રોને જણાવીશ કે છૂટાછેડા બનવાનું કારણ કાંઈક ને કાંઈક અત્યારના લગ્ન જીવનમાં ખાસ કરીને સ્ત્રીઓના માતા પિતા, તેના ભાઈઓ બહેનો તે પણ હોઈ શકે છે.
કઈ રીતે?
એ 80% લગ્ન થયા બાદ માતાઓ દ્વારા ફોન આખો દિવસ સતત ચાલુ રહે છે, તું શું કરે છો, શું નથી કરતી. સવારથી લઈને સાંજ સુધીમાં માતા પિતાની અપડેટ લેવાની આ ટેવના કારણે અમુક ટકા મહદ અંશે છૂટાછેડા થતા હોય છે.
ઘણી બધી વખત તો એવું હોય ને આશીષભાઈ કે માતા પિતા અવારનવાર ફોન કરતા હોય તો જમાઈ સારો નરસો હોય તો પણ ફોન કરતા હોય, એવું પણ બની શકે.
એવું બને 100%, પણ અત્યારના જાહેર જીવનમાં કોઈ પણ હોય માતા પિતા ઈ ગોતે, દીકરો ગોતે તે પેલા દીકરો શું કરે છે, પૈસા કમાય છે કઈ રીતે, ઘરનું ઘર છે, પછી ખેતી છે, પછી એનું બેકગ્રાઉન્ડ આખું ચેક કરીને પછી એની દીકરીને આપે છે.
ભાડાના ઘરમાં રહે છે કે નહીં ને એવા બધા ટૂંકમાં 100 ગણે પાણી ગાળીને પીવે છે માતા પિતા હાલના સમયમાં.
હા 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 હા. તો માતા પિતાએ જ્યારે એકવાર એ બધી વસ્તુમાંથી પસાર થઈ ગયા હોય પછી ફોન કરવાનું કારણ શું બને એમાં? એને ખબર જ છે કે અમે અમારી દીકરી માટે થઈને હીરો ગોતેલો છે, તો પછી આખો દિવસ એની દીકરીને ફોન કરવાની જરૂર શું પડે તમારે?
તો અચાનક એવું શું થાય છે કે હીરો જે વિલન થઈ જાય છે?
હીરો વિલન થઈ શકતો નથી, હીરોને વિલન બનાવવામાં આવે છે કાંઈક ને કાંઈક મહદઅંશે ખોટી રીતે. એનું કારણ એ હોય છે કે વધારે પડતી માતા અને પિતાની લાગણી દીકરી સાથે લાગણી રાખો તમે, નો ડાઉટ, પણ આજે જે માતા પિતાએ એનું લગ્ન જીવન સુખી રીતે ચલાવેલું હોય અને પછી એની દીકરીનો જ્યારે લગ્ન કરવાનો સમય આવે ત્યારે પણ તમે જોઈને જ તે લગ્ન જીવન તમારી દીકરીનું સારું ચાલે તેના માટે થઈને બધી વસ્તુ જોઈ લો છો, તો પછી તમે વધારે પડતી તમે જો હીરો ગોતેલો છે જમાઈ તો એની માટે થઈને તમે મહદઅંશે તમારી દીકરીને ફોન શું કામ કર્યા રાખો છો, શું કરે છો, તારો આ ટેવના કારણે આજે લગ્ન જીવનનામાં ભંગાણ આવે છે.
બરોબર. બેનો જે છે હાલના સમયમાં કે 5 વર્ષ કે 6 વર્ષ કે 7 વર્ષ જીવન ચાલ્યું હોય જેવો દેખાય, તમે જે વાત કરી.
એ બંને વચ્ચે એક તિરાડ પડી અને કેસ કરવા સુધીની વાતચીત આવે છે એમના માતા પિતા ઉપર, એટલે કે પતિના મમ્મી પપ્પા ઉપર અને એમના બેન કે જે કોઈ સાસરે હોય તો એમની ઉપર પણ કેસ કરે છે બેન. તો એવા કેસોમાં પડવું જોઈએ કે કેમ કરવું એ વિશે એક હાલની બહેનો વતી હું તમને એક આ સવાલ પૂછું છું દર્શક મિત્રો.
આ એક ભાર્ગવભાઈ બહુ જ સારો ટોપિક કીધો છે, એની માટે થઈને હું જણાવીશ કે 90% સ્ત્રીઓને સમજદારી અત્યારે ઓછી થઈ ગઈ છે. જ્યારે એક દીકરો અને દીકરીનું એંગેજ નક્કી થાય છે, પછી લગ્ન થાય છે, ત્યારે માતા પિતાએ દીકરાની બધી વસ્તુ ચેક કરેલી હોય છે.
જેવી કે
જેવી કે દીકરો પૈસાવાળો છે, એના મા બાપ છે એ પૈસાવાળા જ છે, પહેલા હતા, એને કેટલી ખેતી છે, કેટલા મકાનો છે, એ બધી વસ્તુ ચેક કર્યા પછી તમે દીકરી આપતા હોય.
હમ
અને આજે કોઈ પણ પુરુષ હોય એનું લગ્ન જીવન છે કે સમાજ જીવન છે એક સરખું ન ચાલે.
હમ
કોઈ પણ વ્યક્તિ હોય તો ધંધો કરવા જાતો હોય, ધંધો સરખો ન ચાલે. તમે છો, આપણે છે, આપણે પણ એવું છે કે આપણે આપણી જે કોર્ટમાં પ્રેક્ટિસ કરતા હોય તો એક ધારી ન ચાલે. અમુક ટાઈમ છે એ સારો હોય, અમુક ટાઈમ છે ખરાબ હોય. તો આજે અત્યારના મા બાપો છે એ કોઈ પણ એના જમાઈને ધંધામાં ખોટ જાય તો તરત જ પત્નીને ચડાવે કે હવે તું એને ડિવોર્સ આપી દે, હવે એ પૈસાવાળો રહ્યો નથી.
હમ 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 જે સમયે એમની જરૂર હોય.
હા, જે સમયે પત્નીની જરૂર હોય છે ત્યારે 90% પુરુષની પત્ની અત્યારે ઈ જો ધંધામાં ખોટ કરે તો ચાલી જાય છે. તો અત્યારની કાંઈક ને કાંઈક અંશે હું લેડીઝ વર્ગ છે એની સમજણ શક્તિ ઓછી છે એવું હું માનું છું. શું કામ કે તમને જ્યારે તમારા મા બાપે લગ્ન કરાવ્યા ત્યારે એ પૈસાવાળો વ્યક્તિ હતો, એની પાસે 4-5 ફોર વ્હીલ હતી, અને આજે એ ધંધામાં એને કોઈ પણ નુકસાન જાય છે તો તમે એનો સાથ છોડી દેશો? ત્યારે 5 વર્ષ સુધી તો તમને એને હિરોઈન જેમ સારી રીતે રાખેલા છે હીરોએ, તો આજે એ જ હીરો વિલન થઈ ગયો. શું કામ ભાઈ? એને ધંધામાં ખોટ ગઈ એટલે એને શું હાથે કરીને ખોટ કરેલી છે? એવું ધારવાનો કારણે ખોટ કરેલી છે કે મારી પત્ની વહી જાય, એવું કોઈ પુરુષ કરવા માંગતા નથી.
બરોબર છે. દર્શક મિત્રો, આશીષભાઈ આપણને જણાવ્યું કે ધંધામાં ખોટ જાય, આર્થિક પરિસ્થિતિ નબળી થાય, એટલા માટે ઘણીવાર દીકરીના માવતર જે છે એ દીકરીને ચડામણી કરે છે અને એવા કિસ્સામાં છૂટાછેડા થાય છે. પરંતુ મેં અને આશીષભાઈ અને તમે દર્શક મિત્રો બધાએ એવું અવારનવાર જોયું છે કે લગ્નેતર સંબંધો, કે લગ્ન થઈ ગયા બાદ જૂનું અફેર યાદ કરી અને એવી માથાકૂટ રીતે ઘરમાં રહ્યા કરતી હોય છે. તો એ વિશે આશીષભાઈ પાસેથી આપણે થોડુંક જ્ઞાન મેળવીએ કે એવા કિસ્સાઓમાં બહેનોએ શું શું તકેદારી રાખવી જોઈએ કે ભાઈઓએ શું શું તકેદારી રાખવી જોઈએ, જેથી કરીને એમનું ઘર સંસાર જે છે એ વ્યવસ્થિત, વસુદેવ કુટુંબકમ જે ભગવાને કીધું છે એ રીતે આખું વિશ્વ એક કુટુંબ છે. વિશ્વ કુટુંબની વાત તો બહુ દૂર રહી, પણ આપણું ઘર કે જેમાં 2 થી 3 સભ્યોનો પરિવાર જે છે એમાં તો સુખરૂપ ને શાંતિ હોવી જોઈએ. એ માટે આશીષભાઈ પાસેથી આપણે એક જ્ઞાન લઈએ થોડું.
એ માટે થઈને હું બહેનોને ખાસ એક કહેવા માંગુ છું ને વિનંતી કરું છું કે ખોટું ન લગાડતા બહેનો કોઈ, પણ આજે તમે કોઈ પણ મેરેજમાં કે ફંક્શનમાં કે ક્યાંય જાઓ છો તો ત્યાં તમે વ્યવસ્થિત તૈયાર થઈને જાઓ છો. જ્યારે તમે તમારા ઘરે હોવ ત્યારે આખો દિવસ બહારનું એવું કાઢો છો કે બહુ કામ રહેશે, બહુ કામ રહેશે કરીને. હવે સભ્યો ઓછા હોય તો કામ કેમ જાજુ રહેવાનું? કામ તો ઓછું જ રહેવાનું છે.
નહીં, જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય તો કામ.
હા, હોય તો એને એ પ્રશ્નો રહી શકે, પણ એમાંથી પણ હું કહેવા માંગીશ કે તમે તમારો સમય કાઢીને જો જ્યારે તમે મેરેજમાં જતા હોય ત્યારે તૈયાર થઈને રહેતા હોય તો તમે ઘરે તમારો પતિ બહારથી આવે ત્યારે તમે તૈયાર થઈને ન રહી શકો ઘરે તમારા. તમે સમય કાઢો. બહાર જાઓ ત્યારે તમે 2-3 કલાક કાઢો છો તૈયાર થવામાં. તો હું એમ નથી કહેતો કે મેરેજમાં જાઓ એ જ રીતે તમે તૈયાર થઈને ઘરે રહો, પણ કમસે કમ અત્યારે પુરુષ જ્યારે બહાર શું કામ આકર્ષાય છે એનું કારણ એ પણ હોય છે કે બહાર જે લેડીઝ અમુક જે હોય છે તે વ્યવસ્થિત રહેતી હોય છે, તેના કારણે થઈને પુરુષ એના તરફ આકર્ષાય છે. તો તમે એને મોકો શું કામ આપો છો એવો કે બહાર જેથી આપણો પુરુષ આકર્ષાય? તમે ઘરે જ રીતે તૈયાર થઈને વ્યવસ્થિત રહો, સારા કપડાં પહેરો, સમયસર તૈયાર રહો, સમયસર ઘરે કામ કરો, તો તમારા પુરુષને બહાર આકર્ષવાની જરૂર શું પડે?
અને દેખીતી વસ્તુ છે કે આપણી પત્ની જે છે એ તૈયાર થઈને સારી લાગે એ શું કામ આપણને સારું લાગે એટલા માટે તૈયાર થાય છે, બીજાને તો રાજી રાખવા માટે નહીં. માટે બહેનોએ આ પણ એક તકેદારી જીવનમાં રાખવી જોઈએ. અને આશીષભાઈ, સાથે સાથે હું તમને એ જણાવું કે છતાં માનો કે બંને વ્યક્તિઓ વચ્ચે સમાધાન શક્ય જ નથી અને છૂટાછેડા સુધી પહોંચવું પડે તો કઈ રીતે એમની પ્રોસિજર હોય છે, કઈ કોર્ટમાં કેસ ફાઇલ કરવાનો હોય, કયા કાયદા અન્વયે કેસ ફાઇલ કરવાનો હોય, એ વિશે થોડીક માહિતી આપો અમને.
તો ખાસ કરીને હું જણાવીશ કે જો લગ્ન જીવન તમારું ટકી શકે તેમ ન હોય તો ખોટા એકબીજાએ એકબીજા સામે કેસ ન કરવા જોઈએ. અને એનો સહેલો અને સરળ રસ્તો એ છે કે એકબીજાના માતા પિતાએ અને એકબીજા વ્યક્તિએ વાત કરીને સંમતિથી છૂટાછેડા લેવાનું નક્કી કરવું જોઈએ. જે ભારતીય લગ્ન અધિનિયમની કલમ 13 મુજબ સંમતિથી છૂટાછેડા ફાઇલ કરવા જાય ફેમિલી કોર્ટમાં, તેમાં તમે
એટલે સંમતિથી છૂટાછેડા થઈ શકે ખરા?
થઈ શકે ખરા.
અને કેટલા સમયમાં એમની સમય મર્યાદા હોય?
એ સમય મર્યાદામાં તમે કેસ એકબીજા સંમતિથી છૂટાછેડા લેવા કરો ત્યારે કોર્ટ પહેલા તો 6 મહિનાની ડેટ આપતી હોય છે, પણ એની અંદર પણ તમે 90 દિવસની અંદર છૂટાછેડા લઈ શકો છો એકબીજા સંમતિથી, અને વેવ કરવાની અરજી આપો એટલે તમને સમય એટલો વેવ કરી આપે છે, બાદ કરી આપે છે. એટલે તમે સંમતિથી છૂટાછેડા કરવાનો રસ્તો અપનાવો એ સૌથી સારો રસ્તો છે.
કદાચ એક પાત્ર ન માનતું હોય કે હું તો છૂટાછેડામાં કોઈ વાતે સહી નહીં કરું, માનો કે પત્ની છે, પત્ની તૈયાર ન હોય, પત્નીનો રાજીપો ન હોય કે છૂટાછેડા થાય, એવા કિસ્સામાં કઈ રીતે નિર્ણય લઈ શકાય?
એવા કિસ્સામાં પતિએ 13A મુજબ છૂટાછેડાની અરજી ફાઇલ કરી દેવી જોઈએ.
પતિ કરી શકે એ?
પતિ કરી શકે 13A મુજબ, અને એમાં પત્ની દ્વારા એની ઉપર કયા પ્રકારનું હેરેસમેન્ટ થયું છે એ સાબિત કરવાની જવાબદારી પતિની બને છે. પતિ એવું સાબિત કરે કે પત્નીએ મારી ઉપર હેરેસમેન્ટ કરેલું છે તો કોર્ટ એને સરળતાથી છૂટાછેડા આપી દે છે.
બરાબર બરોબર બરોબર. અને કદાચ બે ઘડી માની લઈએ કે કોર્ટે એવો ચુકાદો આપ્યો કે હા, છૂટાછેડા ગ્રાહ્ય છે, બંનેના છૂટાછેડા થઈ શકે એમ છે, તો બાળકો જે છે, બાળકોનું શું?
બાળકોનો એક 7 વર્ષ સુધીના બાળકો હોય એની કસ્ટડી એની પત્નીને મળે છે, અને 7 વર્ષ સુધીના, અને 7 વર્ષની ઉપરના બાળકો હોય અને એકબીજા વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ થઈ હોય તો અમુક કિસ્સામાં પુરુષ પણ બાળકો પોતાની પાસે રાખી શકે છે.
7 વર્ષ સુધીના.
અને જો પત્ની દેવા માંગતી ન હોય અને પુરુષ રાખવા માંગતો હોય તો ગાર્ડિયન એન્ડ વોર્ડ્સ નીચે સેક્શન 3 અને 4 નીચે તમારે એપ્લિકેશન કરવી જોઈએ અને ફેમિલી કોર્ટમાં તમે ફાઇલ કરો, પછી કેસ ચાલ્યા પછી તમને સંજોગો જોતા કોર્ટ એનો ઓર્ડર કરી આપે છે.
એટલે કે સંજોગો જોતા કઈ રીતે ઓર્ડર કરી આપે? ઈ માતા પાસે રે કે પિતા પાસે?
અમુક કિસ્સામાં 7 વર્ષના ઉપરના બાળકોને કોર્ટ છે એ કોર્ટ સમક્ષ બાળકો બોલાવતી હોય છે. એવા કિસ્સામાં મેજિસ્ટ્રેટ છે એ બાળકને પૂછી લેતા હોય છે કે તારે બાળકને પૂછે કે તારે કોની પાસે રહેવું છે, તો એવા કિસ્સામાં બાળક જેની પાસે રહેવા માંગતું હોય
અચ્છા અચ્છા,
એને કોર્ટ ઓર્ડર દ્વારા બાળક સોંપી આપે છે.
બરોબર. તો દર્શક મિત્રોને આશીષભાઈ, તમે સાથે સાથે એ પણ જણાવો કે બહેનો જે છે એને શું શું તકેદારી રાખવી જોઈએ તો તમે અગાઉ જણાવ્યું, પણ એક એ પણ જણાવો કે કેવી રીતે ઘરમાં રહે, કેવી રીતે ઘરમાં વર્તન કરે, અથવા પુરુષ છે તો એમના સાસરિયા વર્ગમાં એમણે કેવા કેવી રીતે વર્તન કરવું જોવે, એ પણ એક થોડુંક દર્શક મિત્રોને જણાવશો તો મજા આવશે.
એક તો બહેનોને ખાસ હું જણાવીશ કે બહેનો એના પિતાને માતાને ત્યાં હોય છે ત્યારે બહુ સારી રીતે રહેતી હોય છે. તો તમારા માતા પિતાને તમે પોતાના માતા પિતા ગણતા હોય તો આજે તમે જ્યારે કોઈ પુરુષ સાથે જોડાવ છો તો એના માતા પિતાને પણ તમે એટલો જ દરજ્જો આપો જેટલા તમે પોતાના માતા પિતાને ગણો છો. તો 80%ના કિસ્સામાં જો આ સમજૂતી હોય બહેનોમાં તો એવા ઘરમાં કંકાસ થતા જ નથી. કયા કારણોસર નથી થતા કે લગ્ન થયા બાદ જ્યારે પણ કોઈ સ્ત્રી છે એ એના પતિને ત્યાં આવે છે તો જો એ પણ એના માતા પિતાને, પુરુષના માતા પિતાને પોતાના માતા પિતા ગણે છે, તો એ રીતે પુરુષના માતા પિતા પણ એને પોતાની દીકરી જ ગણે છે, એ રીતે રાખે છે એને.
તમારી વાત ઉપરથી આશીષભાઈ એવું જણાઈ આવે છે કે તમે બહેનો તરફે થોડું વધારે દઢ વલણ રાખો છો.
દ્રઢ વલણ કોઈ આ
પુરુષ જે છે, પુરુષે કોઈ તકેદારી રાખવાની જ ના હોય,
પુરુષને તકેદારીનું હોતું નથી. 80-90%માં પુરુષો છે એ લગ્ન થયા બાદ પત્નીના માતા પિતાને પોતાના માતા પિતા તરીકે જ ગણતો હોય છે અને પપ્પા મમ્મી તરીકે બોલાવતો હોય છે સ્ત્રીના માતા પિતાને. એટલે મહદ અંશે મારી અત્યારે હું મારી
પણ એ 80% કિસ્સામાં ને 20% કિસ્સો તો તોય બાકી રહ્યો. 20% વર્ગ એવો છે કે પત્નીના પપ્પા મમ્મી જે છે એમને ન દેવાની ગાળો દેતા હોય કે એમના વિશે ભરું બોલું ઘરમાં એને સંભળાવતા હોય.
ઈ એમાં એવું છે ભાર્ગવભાઈ કે 20% પુરુષોમાં સમજણ શક્તિ જેનામાં નથી હોતી એ તો આ બધી વસ્તુ કરવાના છે, અને એ તો આ 20% બાદ છે એમાંથી. એને તો તમે હું કોઈ સમજાવી શકતા નથી અને સમજાવાય પણ નહીં એવા પુરુષોને. સમજતા નહીં તમે એને શું કહો, સમજણ જ ન હોય એમાં, બરોબર છે? એટલે હવે કાંઈ તમારો પ્રશ્ન રહી ગયા હોય તો જણાવો.
ના ના, દર્શક મિત્રો, આશીષભાઈનો ખૂબ ખૂબ આભાર કે આજના દિવસે એમનો કિંમતી સમય બગાડીને આપણી પાસે આવ્યા, આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા અને આપને અને મને અને તમને બધાને જ્ઞાન આપ્યું, કાયદા વિશે માહિતી આપી આપણને, અને ખાસ કરીને બહેનોએ અને ભાઈઓએ ઘર સંસાર કેવી રીતે ચાલે, કેવી કેવી તકેદારી રાખવી જોઈએ કે જેથી કરીને ઘરમાં ઝઘડાઓ ના થાય, અને છતાંય ઝઘડા થાય તો બંને એકબીજાના એક નિવેડો લાવવો જોઈએ.
સમજણથી એનો નિવેડો લાવો.
અને બીજું કે હું સમજુ છું ત્યાં સુધી કે પતિ અને પત્ની એક ગાડીના બે ટાયર છે. બે ટાયર સરખા હોય તો ઘર સંસાર વ્યવસ્થિત ચાલે. એક નાનું હોય ને એક મોટું હોય તો ગાડી વ્યવસ્થિત ચાલી શકે નહીં. એમ ઘર જે છે એ અન્યાયે ચાલે અને રાજ જે છે એ ન્યાયે ચાલે. રાજા કોઈ પણ હોય એ અન્યાય કરે ને તો એ ગેરવ્યાજબી વાત કહેવાય. એ રીતે ઘરમાં અન્યાય જે છે એ વ્યાજબી કહેવાય. અન્યાય એટલે કઈ રીતે? તો કે જ્યારે પતિ ગરમ થઈ ગયા હોય, પતિ ઉશ્કેરાઈ ગયા હોય, ત્યારે પત્નીએ શાંત પડી જવું જોઈએ. પત્ની ઉશ્કેરાઈ જાય ત્યારે પતિએ શાંત પડી જવું જોઈએ, જેથી કરીને ઝઘડાની વાત જ ના આવે. એક જણ ગરમ થાય તો બીજો ઠંડો પડી જાય. માટે રાજ જે છે એ ન્યાયે ચાલે અને ઘર અન્યાયે ચાલે. તો દર્શક મિત્રો, આપણે આશીષભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ દિલથી કે આજે આપણી વચ્ચે ઉપસ્થિત થયા અને તમને અને મને ખૂબ મજા આવી. અને આશીષભાઈ અવારનવાર અમારી ચેનલમાં આવી જ રીતે મુલાકાત લેતા રહેશો. જય હિન્દ, જય ભારત.
હું પણ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું ભાર્ગવભાઈ, મને આ ચેનલમાં બોલાવ્યો અને આ વિડીયો જે છે એ ખાસ ઈ પર્પઝ માટે બનાવેલો છે અમે લોકોએ ભાર્ગવભાઈની ચેનલ દ્વારા, કે જેથી કરીને લોકોને કાયદાનું સારું અને વ્યવસ્થિત જ્ઞાન મળી રહે. આ વિડીયો કોઈ એવા પર્પઝ માટે બનાવવામાં આવેલો નથી, જેથી બધા દર્શક મિત્રોએ નોંધ લેવી.
અને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.